ભગવાન રામ અને બીજા ત્રણ ભાઈઓ રામ, લખન, ભરત અને શત્રુઘ્ન ધીમે ધીમે મોટા થાય છે. ઘરની રમત શેરીની અંદર આવી છે. હા, અને હવે તો ભગવાન રાઘવેન્દ્ર સરકારના થોડા ઘણા મિત્રો પણ બન્યા છે. અને આ લીલા કાગભૂષણડી બહુ સહજ રીતે જોવે છે. એક વખતનો સમય છે, ભગવાન રામ સવારમાં વહેલા ઉઠી અને માં કૌશલ્યાને કહે છે, માં મુઝે ભૂખ લગી હે, મને કંઈક ખાવાનું દે ને. અને સાહેબ, આ લીલા એવી છે કે એક આપણા ઘરની સામાન્ય બેન એના છોકરાને રોટલી ઉપર થોડુંક માખણ લગાવે, એની ઉપર થોડુંક મિશ્રી લગાડે, અને આપણા દેહાંતી ભાષામાં કહેવું હોય તો ભૂંગળું વાળી અને આપે. બસ આ સહજ લીલા માં કૌશલ્યાએ કરી. ભગવાન રાઘવેન્દ્ર સરકારને નાના અમથા રામલલ્લાને આપી અને કીધું કે આપ અત્યારે આ જમો, હમણાં ગરમા ગરમ બની જશે, હું તમને જમાડીશ. અને ભગવાન રામ બાલ સહજ લીલા કરે છે. ઘરની અંદરથી લઈ અને ઓસરીની અંદર આવ્યા છે. ઓસરીમાંથી શેરીની અંદર જ્યાં જતા રહ્યા અને શેરીની એક અટારી ઉપર કાગભૂષંડી કાગનું રૂપ લઈ અને ભગવાનના આ આ દર્શન કરી રહ્યા છે. ભગવાન રામ ક્યારેક રોટીનો ટુકડો જમે, ક્યારેક પોતાનું ધ્યાન રમવાની અંદર, ખેલવાની અંદર વયું જાય. કાગભૂષંડીના મનમાં એમ થયું કે જો આ ભગવાનનું એઠું ખાવાનો મોકો જો મને એક વખત મળી જાય તો મારું જીવન ધન્ય બની જાય. પણ હવે કરવું શું? મનમાં વિચાર કર્યો કે અત્યારે તો રામ નાના છે અને હું એ એ જે રોટી હાથમાં છે એ છીનવી અને લઈ જાઉં. એ કાગભૂષંડી અટારી ઉપરથી ઉડ્યા અને કાગ સ્વરૂપે ઉડાન ભરી અને જ્યાં એ રામલલ્લાની પાસે આવે. પણ સાહેબ, આ તો ભગવાન છે. તનકી જાને મનકી જાને જાને ચિતકી ચોરી. કાગભૂષંડીનો ભાવ ભગવાન રામ જાણી ગયા. જે પેલું રોટલીનું ભૂંગળું હતું એ પાછળ સંતાડી દીધું. નિરાશ થઈ ગયેલા કાગભૂષંડી વળી પાછા દિવાલ ઉપર બેઠા છે. ભગવંતને આજીજી કરે છે કે હે રામલલ્લા, હું જૂઠનનો અધિકારી છું, મને એક વખત જૂઠન ખાવાનો મોકો આપો. ભગવાન રાઘવેન્દ્ર સરકારે પાછું દેખાડ્યું, લે તારે ખાવું હોય. વળી પાછા ઉડાન ભરીને આવ્યા, વળી પાછું સંતાડી. અતિ દિવ્ય લીલા સાહેબ. નાસીપાસ થઈ અને વળી પાછો એ કાગભૂષંડી મહારાજ અટારી ઉપર બેસી જાય. પણ બાળકનું ધ્યાન રમવામાં વધારે હોય. બાલ સહજ ભગવાન લીલા કરે છે અને રામ રમવામાં મશગુલ બન્યા. અને એ જ સમયે કાગભૂષંડી મહારાજ, કેમ કે ચતુરમાં ચતુર કાગડો હોય, એ અટારી ઉપરથી ઉડી અને ભગવાનના હાથમાંથી માખણ રોટી લઈ અને અટારી ઉપર બેઠા બેઠા જ્યાં ખાવા લાગ્યા, આકાશમાંથી પુષ્પની વૃષ્ટિ થઈ ગઈ કે ધન્ય છે કાગભૂષણજીજી કે આજ ભગવાન રાઘવેન્દ્ર સરકારનું જૂઠન ખાવાનો તમને મોકો મળ્યો. મુસ્લિમ કવિ રસખાન એવું લખે છે કે એ કાગ કે ભાગ કો ક્યાં કહ્યો, હરી લે ગયો હાથ સે માખન રોટી. હું એ કાગડાના ભાગ્યની શું સરાહના કરું કે ભગવાનની જૂઠન ખાવાનો જેને મોકો મળ્યો છે. અમારા થાળની અંદર ગવાય છે, આજ નેહડીમાં ગવાય. તુલસીદાસ દ્વાર પે ખડા હૈ, અજ તુલસીદાસ. આ અમારા સાધુડાની લહેર આવી હોય. હા, રાધેશ્યામ બાપુ બગદાણાથી પધાર્યા છે, એ પણ સારું ગાય જાણે છે. તુલસીદાસ પ્રભુ દ્વાર પે ખડા હૈ, અજ તુલસીદાસ દ્વાર પે ખડા હૈ, અરે જૂઠન કે અધિકારી લાલ જી કો તેડાતા હૈ મેરે પ્યારે. જૂઠન કે અધિકારી. મેરે ભાઈ બહેન, પ્રસાદ ધરાવવાનું એટલા માટે હું કહું છું કે એ પ્રસાદ ભગવાન કાંઈ જમતો નથી, ભગવાન તો ભાવનાનો ભૂખ્યો છે અને નથી ખાતો એટલે તો જમાડો. અને એ ક્યાં એવું કહે છે કે ભાઈ મને તમે છપ્પન પ્રકારના ભોગ જ બનાવીને આપો, એવું જ કાંઈ કહેતો નથી. તમારા ઘરની અંદર જે દાલ બાટી બની હોય, તમારા ઘરની અંદર જે રોટલો, રીંગણાનું શાક, તાંજળિયાની ભાજી, હે ભગવાન કઈ છપ્પન ભોગનો પેલું ન, છપ્પન ભોગનો તો ત્યાગ કરી અને સાહેબ વિદુ.